નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે. આજે શાકભાજી પણ નહીં, ફિલ્ડ ક્રોપ પણ નહીં, પણ આજે કંઈક મીઠાશવાળી વસ્તુ એટલે કે કર્તવ્ય સીડ્સનું તાનસેન. ગામ છે ત્રાકુડા, ગોંડલ તાલુકો અને ખેડૂત છે પંકજભાઈ ઠુમર. એમના ખેતરની અંદર આજે કર્તવ્ય સીડ્સનું તાનસેન વાવેતરમાં છે ને આજે લગભગ 55થી 60 દિવસની વચ્ચેનો ગાળો છે. ફ્રૂટનું આજે કાપણી ચાલુ થઈ છે. 4 કિલોની આડેગાળેનો અત્યારે વજન કમ્પ્લીટ થવા જઈ રહ્યો છે અને એક્સપોર્ટની આજે ગાડી ભરાઈ છે. લગભગ પંકજભાઈને 17થી માંડીને 18ની વચ્ચેનો ભાવ પણ મળ્યો છે. મારી સાથે હર્ષદભાઈ પાનેલિયા, પંકજભાઈ ઠુમર, માલદેવભાઈ આહિર અને કલ્યાણ એગ્રો ગોંડલથી પરેશભાઈ આપણી વચ્ચે છે. તો આપણે આ બધાનો અભિપ્રાય પણ જાણીએ અને આ પ્રોડક્ટ વિશેની ડિટેલ પણ જાણીએ. પંકજભાઈ, તમે વાયવાના કેટલા દિવસ થયા?
આપણે 54 દી થયા.
54 દિવસ થયા. અને તમારે અત્યારે એક્સપોર્ટમાં કઈ જગ્યાએ જાય છે આ મટીરિયલ?
આપણે દિલ્હી જાય.
દિલ્હી જાય છે. અને ભાવ કેવો મળ્યો?
17.5 રૂપિયા.
તમને આ મટીરિયલ પ્રસાદીનું તમે ખાધું, કેવું લાગ્યું તમને?
સુપર, એમાં કાંઈ ઘટે એમ નથી. એનો ચેપ્સ, આ હંધી આઈટમ, આમ દેખાવ સારો, હાઈ ક્લાસ છે.
અને આ વસ્તુ ઉપર તમે વાવેતર કર્યું એ પછીની વાતાવરણીય સ્ટ્રેસ કન્ડિશન એટલે કે આ છોડવાને હેરાનગતિ કેવી લાગી હતી?
કાંઈ હેરાનગતિ જ નથી એટલી. આમ વાયરસમાં અને હંધી રીતે સુપર છે અને વેલો જાડો થાય છે.
જાડો થાય છે. અને ફ્રૂટની સંખ્યાઓ તમને કેવી દેખાય છે?
સારી થાય.
ખૂબ સારી થાય છે. બાજુમાં બીજી વેરાયટીઓ છે, એ બધી વેરાયટી કરતાં એના કરતાં પણ સારું છે.
એના કરતાં સારું થાય એમ.
માલદેવભાઈ, તમે ટેકનિકલી આ વસ્તુની અંદર વર્ષોથી આ તમારા કચ્છ વિસ્તારમાં, જુનાગઢ, પોરબંદર વિસ્તારમાં કામ કરો છો, તો તમને આ વેરાયટી વિશે જોતા શું લાગે?
વેરાયટી છેલ્લા એક મહિનાથી હું ફિલ્ડ વિઝિટ કરું છું આ ખેતર ઉપર, તો વિપરીત કન્ડિશન હોવા છતાં, વરસાદ, વાદળછાયું વાતાવરણ, એ આ પરિસ્થિતિમાં એવરેજ 4-4.5 કિલોનું વજન મળ્યો છે. એની સામે વેલાની કન્ડિશન બહુ સારી છે. પાવડરી ડાઉની મિલ્ડ્યુની સામે વેલો બહુ પ્રતિકારક શક્તિ ધરાવે છે અને એના પાન અને વેલો છેલ્લે સુધી લીલો રહે છે.
પંકજભાઈ, આવતી વર્ષે કયું તરબૂચ વાવવાના?
આપણે આજ વાવવાના હે.
કયું?
તાનસેન.
કર્તવ્ય સીડ્સનું તાનસેન.
તાનસેન, હા.
તો નામ નહીં ભૂલાય ને, કર્તવ્ય સીડ્સનું તાનસેન. તમારા નજીકના ડીલર પાસે જઈ અને તાનસેન વેરાયટી વિશે તમે પણ વાત કરી શકો. અનિલભાઈ, એમનું બાજુમાં જ ખેતર છે અને આવતા વર્ષે એ પણ વાવવા માટે થોડાક ઈચ્છુક થયા છે, તો આપણે એમને પણ પૂછીએ કે કેવું લાગ્યું અનિલભાઈ?
બહુ સારું.
સરસ. હવે આવતી સિઝનમાં તમે પણ વાવો એવી આશા સાથે અહીંયા જ તમને મૂકતો જાઉં છું. રામ રામ, આભાર.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 7046777222 પર ફોન કરો.